વાઘોડિયા ચોકડી પાસે ભંગારના ગોડાઉનમાં લાગી આગ. પ્લાસ્ટિકના ખાલી બોરા અને લોખંડ ભંગારમાં લાગી આગ. આગે ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. 5 કિલોમીટર સુધી ધુમાડા દેખાઈ રહ્યા છે અને ધુમાડાના ગોટે ગોટા જોઈ લોકટોળા ઉમટ્યા. ફાયર બ્રિગેડને જાણ થતાં પહોંચી ઘટના સ્થળે. પ્લાસ્ટિકના ખાલી બોરામાં લાગેલી આગ હોય આગ ઉપર કંટ્રોલ કરવો ફાયર બ્રિગેડને પડી રહ્યો છે ભારે. ફાયર બ્રિગેડની સાયરનોથી હાઈવે સતત રહ્યો ગુંજતો. વિવિધ ફાયર સ્ટેશનના ફાયર ફાઇટરોની લેવી પડી મદદ. 7થી 8 ફાયર ફાઇટર આગ પર કંટ્રોલ મેળવવા માટે સ્થળ પર પહોંચ્યા. સમગ્ર મામલે ફાયર ઓફિસર વિનોદ મોહિતેનું નિવેદન. વાઘોડિયા હાઈવે ઉપર વિરાટ એસ્ટેટમાં આગ લાગ્યાનો બન્યો હતો બનાવ. 7થી વધુ ફાયરની ગાડીઓ કામે લાગી. ગત વર્ષે અહીં આગ લાગી હતી. જો મોબાઈલ ટાવરને આગે ઝપેટમાં લીધું હોત તો બહુ મોટું નુકસાન થાત. હાલ આગ ઉપર મેળવી લેવાયો છે કાબુ.